બહુ સરસ ઇનામ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ છોટા છોટા પેકેટ લાવી દીધા છે, જેમાંથી જે બચ્ચોને ખાવાના આવે છે તેમાંથી ઇનામ લાગે છે. તો આપણે બહુ સારા બધા આવા ઇનામવાળા પેકેટ લાવી દીધા છે. તો એને અનબોક્સિંગ કરી આપણે એક એક પેકેટ તોડી અને ચેક કરીશું કે અંદરથી શું નીકળે છે. અને આ ઘણા બધા છે એટલે કેટલી ગિફ્ટો નીકળે છે તે આપણે ટેસ્ટ કરીશું. ટોટલ આ 20 પેકેટ છે, તેમાંથી કેટલા ઇનામ નીકળે છે તે તમે જોઈ શકો છો. આ 5-5 રૂપિયામાં દુકાનોમાં મળે છે. તો તમે જોઈ શકો છો, આપણે આ તાસ લઈ લીધો છે. આ તાસની અંદર બધા એક સાથે બહાર કાઢીશું કે અંદરથી શું નીકળે છે. તો તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો. જોઈ શકો છો, આપણે એક એક પડીકાને અલગ કરીશું. પહેલાં તો આ તમે જોઈ શકો છો, જેબી ફૂડ્સ મની પાવર. આ તમે જોઈ શકો છો, મની પાવર આનું નામ છે. હવે આ મની પાવરને પહેલાં ટેસ્ટ કરીશું કે મની પાવર કેટલો પાવર બતાવે છે તેનો. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એક એક પેકેટને તોડીશું, અંદરથી શું નીકળે છે. આની અંદરથી 2 રૂપિયા નીકળ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, 2નો સિક્કો છે. મિત્રો, આની અંદરથી એક લોલીપોપ નીકળ્યો છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, આની અંદર પણ 1 રૂપિયાનો સિક્કો નીકળ્યો છે. તેને અલગ રાખવાનો, મિત્રોને એવું લાગશે કે અંદરથી લઈ અંદર છે જ તે બતાવે છે. તો આપણે આને અંદર અહીંયા મૂકીશું. અંદર પણ લોલીપોપ નીકળ્યો છે, તમે જોઈ શકો છો. આની અંદર પણ સિક્કો લાગ્યો છે 2નો, તમે જોઈ શકો છો. તો ટોટલ 5 રૂપિયા આપણા નીકળી ગયા છે અને બે પણ એક લોલીપોપ નીકળ્યો છે. તો મિત્રો, એકમાં પૈસા અને એકમાં લોલીપોપ, એ રીતે ચાલ્યા કરે છે આપણી ગાડી. તમે જોઈ શકો છો, ત્રણ સિક્કા અને ત્રણ લોલીપોપ નીકળી. ફરીથી 2નો સિક્કો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મની પાવર વાળા પેકેટ આપણે બધા ખતમ થઈ ગયા છે, 10એ 10 પેકેટ. હવે 10 પેકેટ તમે જોઈ શકો છો, રમકડાવાળા છે, ધૂમ મચા દે, એમાંથી રમકડા નીકળે છે. તો આમાંથી શું શું ઇનામ નીકળે છે તે અમે તમને ખોલીને બતાવીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આમાંથી એક નાનું પીપુડું લાગ્યું છે. તો મિત્રો, આમાંથી એક પ્લેન લાગ્યું છે, ટાયર વાળું છે, તે ગાડી નાના બચ્ચાને ખેલવા મૂકવામાં આવે તે તમે જોઈ શકો છો. તો ચક્કડી છે, તમે જોઈ શકો છો. અને શું કહેવાય આપણને તો ખબર નહીં પડતી, પણ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ ટાઈપનું કંઈક લાગ્યું છે.
તો મિત્રો, આની અંદરથી ઇયરફોન નીકળ્યા છે, તમે જોઈ શકો છો.
ખોલ દે, ખોલ દે.
ઇયરફોન, એનું ટેસ્ટિંગ કરીશું મિત્રો કે ચાલુ છે કે બંધ તે આપણે મોબાઈલથી આનું પહેલાં મ્યુઝિક ચાલુ કર. તો હવે આપણે આનું ટેસ્ટિંગ કરીશું મોબાઈલમાં પિન લગાવીને. તો મિત્રો, બહુ સરસ વાગે છે અને તમે જોઈ શકો છો, અહીંયા પિન પણ આવી ગઈ છે. તો મિત્રો, બહુ સરસ છે ઇયરફોન, મ્યુઝિક સાંભળવાની બહુ મજા આવે છે. તો હવે આને આપણે, તો મિત્રો, તમે જોઈ શકો છો, આમાંથી પણ એક પીપોડું નીકળ્યું છે નાનું. પહેલા એ જ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું આ જે ચંગુ મંગુ છે તે કેટલું બધું ભેગું થઈ ગયું છે તાસમાં. આમાંથી પણ એક ચક્કડી લાગી છે. તો આપણે આવા એક એક જેવા ત્રણ થયા છે. હવે કેટલા નીકળ્યા છે આગળ? તો મિત્રો, આ કંઈક નવું લાગ્યું છે, તમે જોઈ શકો છો. એક પાઇપ છે, એક નાની દડી છે અને આ જાળી છે, જે આપણે નાના હતા ત્યારે ખેલતા, જે લાગ્યું છે. આમાંથી મિત્રો એક ઇયરફોન બીજા લાગ્યા છે, તમે જોઈ શકો છો. અને સેમ છે, તમે જોઈ શકો છો. બે ઇયરફોન લાગ્યા છે. તો મિત્રો, આમાંથી પણ એક પીપળું લાગ્યું છે, તમે જોઈ શકો છો. હવે લાસ્ટ એક બચ્યું છે, તેમાંથી શું લાગે છે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આમાં બહુ સરસ ઇનામ લાગ્યું છે. તો આમાં છે લૂડો, જે સાપ સીડી લાગી છે, તમે જોઈ શકો છો. એક સાપ સીડીનું પેકેટ છે, તેમાંથી એક કાગળ નીકળ્યું છે અને એક જે તમે જોઈ શકો છો આ ચોરસ બોક્સ જે આપણે રમીએ છીએ તે, અને બે એના રમવાના લાગે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આટલી બધી ગિફ્ટો લાગી છે, તેમાં તો પૈસા કેટલા છે, પૈસા ગણી લઈએ. 2, 4, 6, 8, 9. મિત્રો, આમાંથી 9 રૂપિયા નીકળ્યા છે, બે ઇયરફોન નીકળ્યા છે, આ ત્રણ પીપુડા લાગ્યા છે, ત્રણ સકડી છે અને આ બે ઇયરફોન છે, પાંચ લોલીપોપ લાગ્યા છે અને એક લૂડો અને આ આટલું બધું અંદરથી જ નીકળ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો ચંગુ મંગુ. મિત્રો, તમે જોઈ શકો છો કે આ પૈસા હું મારા ખિસ્સામાં ઘાલી આવ્યો. અને આવો વિડીયો તમને અમારા ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.